લોકસભાના મતદાન માટે ચૂંટણી પંચની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે અને કાળઝાળ ગરમીથી મતદારોને રક્ષણ માટે તૈયારીઓ કરાઈ છે. મતદાન મથક પર મતદારોને ગરમીથી બચાવવા વિશાળ મંડપ બંધાયા છે. મતદાન મથક પર પૂરતા પાણીની વ્યવસ્થાની સાથે પંખાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
સાતમી મે અને મંગળવારના દિવસે લોકશાહીનું પર્વ ઉજવવાનું છે. લોકસભાની ચૂંટણીનું મતદાન છે, ત્યારે Vadodara લોકસભા બેઠકના છવ્વીસ લાખ મતદારો મતદાન કરવાના છે. કાળઝાળ ગરમીની આગાહી છે અને એને લઈને જ ચૂંટણી પંચ દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે. મતદાન મથક ઉપર આવતા મતદારોને લાઈનોમાં ગરમી ન લાગે એના માટે થઈને વિશાળ મંડપ બાંધવામાં આવ્યા છે. તમામ બૂથ ઉપર આ પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ ઉપરાંત જે બૂથો છે, મતદાન મથકો છે, ત્યાં સીસીટીવી કેમેરાની પણ વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. એ ચૂંટણીની આખી સમગ્ર પ્રક્રિયા છે એ સીસીટીવીમાં કેદ થાય એના માટે થઈ અને વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ રાવપુરા વિધાનસભાનું આ એક બૂથ છે અને અમે ત્યાં પહોંચ્યા છીએ, જ્યાં સમગ્ર સમગ્ર વ્યવસ્થા છે કરી દેવામાં આવી છે. મતદારો આવે છે એમના માટેની સૂચના, મતદારો માટેની પૂરતી વ્યવસ્થા, મતદારો લાઇનમાં ઉભા રહે ત્યારે એમને ગરમી ન લાગે પંખાની પણ વ્યવસ્થા કરવામાં આવશે. સાથે જ મતદાન મથકો ઉપર ગરમીના કારણે પૂરતા પાણીની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. તમામ બૂથો ઉપર આવી રીતે પાણીના કેરબા ગોઠવવામાં આવશે. મતદારોને ક્યાંય પણ મુશ્કેલી ન પડે એના માટેની તમામ તૈયારી કરી દેવામાં આવી છે. આ ઉપરાંત જે ગરમીના કારણે ડિહાઇડ્રેશન થાય તો ઓઆરએસના પડીકા પણ મતદાન મથક ઉપર રાખવામાં આવશે. ઉપરાંત રેન્ડમલી જે એકસો આઠ છે એને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવશે. કોઈ પણ જગ્યાએ મતદાન કરતી વખતે મતદારને જો કોઈ મુશ્કેલી થાય ગરમીના કારણે તો તાત્કાલિક જે મેડિકલ સુવિધા મળે એના માટે એકસો આઠ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.